હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું બીટના લાડુ. આજે નવું વરસ છે, તો આજની પહેલી રેસીપી સ્ટાર્ટ કરીશું બીટના લાડુથી. તો આજે બનાવી રહ્યા છીએ બીટના લાડુ, એકદમ હેલ્ધી હેલ્ધી. અને બીટ તો કેટલું સારું એ તમને બધાને પણ ખબર જ છે. તો આપણે પહેલાં ચાલુ કરી દઈએ છીએ બીટના લાડુ કઈ રીતે બનાવવાના. તો બીટના લાડુમાં જોઈએ ઘી જોઈએ, બીટ્સ જોઈએ, બીટ્સના લાડુ એટલે બીટ્સ તો જોઈએ. ચલો હું પહેલાં બતાવી દઉં. આ છે બીટ, આ છે ટોપરાની છીણ, ઘી લેવાનું છે અને આ છે કાજુ અને બદામ, અને બીજું પણ તમારે જે એડ કરવા હોય ડ્રાયફ્રૂટ્સ એ તમે કરી શકો છો. તો આટલી વસ્તુનો યુઝ કરીને આજે બનાવીશું બીટના લાડુ. પહેલાં તો આ ડ્રાયફ્રૂટને જ સરખી રીતે ખાંડીને એક સાઈડમાં મૂકી દઈએ છીએ. તો બીટને બધા મેં આ બાજુ બધા છોલી દીધા છે, ખાલી હવે એક બાકી રહ્યું છે, એ છોલાઈ જાય પછી છીણી દેવાના બધા.
ઓકે, પછી?
પછી વન બાય વન કહું છું.
ઓકે.
હવે છીણી દેવાનું બધું બધું જ.
ધીમે ધીમે છીણજો, હાથ ના છીણી જાય.
એ નજીકથી બતાવો, આવું છીણાય છે.
છીણી દો, છીણી દો, પછી બતાવીએ.
હવે ઘી એડ કરીને શેકવા મૂકી દેવાનું છે.
હવે ગેસ ચાલુ કરી દીધો છે અને આમાં થોડું ઘી એડ કરી દીધું છે અને ઘી એડ કરીને હવે શેકવાનું રહેશે. જ્યાં સુધી એનું થોડું શેકાઈને અલગ લુક ના આવે, ડાર્ક કરવાની જરૂર નહીં, મતલબ લુક ચેન્જ થઈ જ જશે એનો.
ડાર્ક કલર ના થાય ત્યાં સુધી.
હવે ધીમા તાપે એને થોડી વાર શેકવા દેવાનો, એટલે થોડું દબાઈ જશે અને બેસી જશે. તો થોડી વાર 5 મિનિટ જેવું ચડવા દીધો છે, ઘીમાં શેકવા દીધો છે અને હવે થોડું દૂધ એડ કરવાનું અને પછી એને શેકી જવાનું. ક્વોન્ટિટી જે હોય એ પ્રમાણે દૂધ લેવાનું. હવે એને થોડી વાર શેકી જવા દેવાનું, એટલે થોડું પાણી જે હશે એ છૂટું પડશે દૂધના પાણીનું. હવે આ જે દૂધ એડ કર્યું છે એટલે થોડું ગ્રેવી જેવું અહીંયા લાગે, પાણી બે છૂટું પડશે.
પાણી લીક.
જ્યાં સુધી બળી ના જાય ત્યાં સુધી શેકવા દેવાનું અને તો થોડું લુક ચેન્જ થઈ જશે એટલે તમને બધાને ખબર પડી જશે, આ થોડું શેકાઈ જશે બીટ. હવે આમાં દૂધ થઈ ગયું, બળી ગયું છે, તો બસ હવે છે ને શુગર જેને નાખવી હોય નાખી શકે, શુગર વગર પણ બની શકે. જેને શુગર લેસ મતલબ શુગર ના એડ કરવી હોય
ઓછી ખાતું હોય, ના જોઈતી હોય એના માટે, જેવા કે અમારા લોકો જેવા એમ.
તો હા, એટલે અમે નાખીશું તો થોડી આપણે નાખવાની છે શુગર. તો આમાં હું થોડી શુગર નાખીશ ને પછી થોડી વાર ચડવા દઈશ ને એના પછી ટોપરાની છીણ નાખીશ. તો અમે બસ આટલી શુગર નાખીશું. તો હવે આ ચડી ગયું છે, શુગર પણ એડ કરી દીધી છે અને આ રીતે આમ દબાવશો ને મર્ચ થવા મળશે. એટલે હવે આપણું આ શેકાઈ ગયું છે બીટ. તો બસ હવે આની અંદર ટોપરાની છીણ નાખી દઈશું. હવે ટોપરાની છીણ નાખી દેવાની, તમારે જરૂર હોય એ પ્રમાણે નાખવાની. અને થોડું ડ્રાયફ્રૂટ નાખી દેવાનું અને એને મિક્સ કરી દો.
Mix it.
અને આ ઠંડુ પડે પછી એના લાડવા બનાવવાના.
લાડુ બનાવવાના. કાલે થોડું ઠંડુ, ઓફકોર્સ ગરમ ગરમ હોય તો પછી હાથ બળે ને.
આ રીતનું થઈ જશે, બરાબર. અને હવે એને ગેસને બંધ કરીને થોડી વાર ઠંડુ થવા દઈશું. બસ આ રીતે ટોપરાની છીણ ડીશમાં મેં પાથરી દીધી છે. અને હવે આમાં ડિપેન્ડ તમારે કેવડા સાઈઝના લાડુ બનાવવા છે. અમે આવડી સાઈઝના લાડુ બનાવીશું. એનો જોઈ લઈશું તો ચેક કરી લઈશું.
એ તો પછી નાના મોટા થઈ શકે એમ. તમને એવું લાગે કે ભાઈ બહુ નાના છે તો થોડું ક્વોન્ટિટી વધારે લઈને બનાવી દેવાના.
અને એને પછી સેટ કરીને મૂકી દેવાનું રહેશે. થોડા મોટા કરીશું, આ થોડા નાના લાગે છે.
ઓકે, કમ્પ્લીટ સાઈઝ. આ થોડો વધારે પડતો નાનો છે.
રેડી.
ઓકે.
આ રીતે લાડુ બનાવી દેવાના, બરાબર. હવે તો બીટના લાડુ રેડી થઈ ગયા છે અમારા. અને હવે થોડી વાર ઠંડા થઈ જાય એટલે આમ થોડા કડક જેવા થઈ જશે, અત્યારે થોડા સોફ્ટ છે એટલે. તો આ અમારા લાડુ ready. Thank you for watching. Like, share, subscribe. Bye.